અંકલેશ્વર ખાતે આવેલ પૌરાણિક મંદિર એવા રામકુંડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાના સાઠ વર્ષ પૂરા થયા એવા ઉપલક્ષમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ષષ્ઠી પૂર્તિ સમારોહ અંતર્ગત હિન્દુ સંમેલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓને હિન્દુ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ઈસવીસન ઓગણીસો ચોસઠમાં મુંબઈ સ્થિત સાંદીપની આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તૃતીય સત્ર સંઘ ચાલક પૂજ્ય શ્રી ગુરુજીની અધ્યક્ષતામાં થઈ, જેમાં સ્થાપક સમિતિના સભ્ય તરીકે ભરૂચના માનનીય કનૈયાલાલ મુનશીજી તથા વિવિધ સાધુ સંતો પણ હાજર રહ્યા. ઓગણીસો ચોસઠમાં સ્થપાયેલ આ સંગઠનને સાઠ વર્ષ પૂરા થયા એ સંદર્ભે આયોજિત કાર્યક્રમમાં રામકુંડના ગાદીપતિ એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી ગંગાદાસ બાપુ, વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રના મંત્રી શ્રી અશોકભાઈ રાવલ, કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના યુવા મહામંત્રી શ્રી પુનિતભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ અંકલેશ્વરના અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ પટેલ, ભરૂચ વિભાગના મંત્રી અજયભાઈ મિશ્રા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અંકલેશ્વર જિલ્લા સંઘ ચાલક શ્રી જવાહરભાઈ વરીલાની અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી ક્ષેત્રના મંત્રી શ્રી અશોકભાઈ રાવલે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમ દરમિયાન એકસો વીસ હિન્દુ ભાઈઓને બજરંગ દળ દ્વારા ત્રિશુળ દીક્ષા પણ આપવામાં આવી હતી અને હિન્દુ હિત અને હિન્દુ બહેનોની રક્ષા માટેની પ્રતિજ્ઞા લીધી હતી. આવા કાર્યક્રમો ભારતભરમાં દરેક તાલુકા સ્તરે થઈ રહ્યા છે. કાર્યક્રમ થકી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સાહીઠ વર્ષ દરમિયાન કરવામાં આવેલ હિન્દુ હિતના કામો અને આગામી દિવસોની યોજનાઓ વિશે હિન્દુ સમાજને માહિતગાર કરવાનો ઉદ્દેશ્ય છે. તેમજ હિન્દુ સમાજ પરિષદના વિવિધ આયામો સાથે જોડાઈ રાષ્ટ્રહિતના કામોમાં લાગે તેવું આહવાન પણ કરવામાં આવશે.
અશોક રાવલ, ક્ષેત્ર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ gujarat. આજે અંકલેશ્વર પ્રખંડની અંદર ત્રિશુળ દીક્ષાના કાર્યક્રમ સાથે સંત સંમેલન અને બાકીના હિન્દુ સંમેલનનું પણ આયોજન કર્યું. એમાં સંતોની હાજરીમાં અને આપણા બધા કાર્યકર્તાઓની હાજરીમાં સમાજની વચ્ચે વિશ્વ હિન્દુ પરિષદના સાઠ વર્ષ પૂર્ણ થયા. ઓગણીસો ચોસઠમાં જન્માષ્ટમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ચિન્મયાનંદજી આશ્રમ મુંબઈ ખાતે થયેલી અને ત્યારથી અત્યાર સુધીમાં આ સાઠ વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન થયું હતું. આખા દેશભરની અંદર દરેક પ્રખંડ એટલે તાલુકા લેવલે આવા બધા સંમેલનો કરવાના હતા. આ હિન્દુ સંમેલનમાં આ એક ભાગ છે. આ સંમેલનની અંદર વિશ્વ હિન્દુ પરિષદે એના સાઠ વર્ષમાં શું શું કામગીરી કરી, સમાજને કેવી રીતે મદદરૂપ થયા અને હજુ શું કરવાનું છે એ વાત સમાજની સમક્ષ મૂકવા માટે સમાજના સંતો, સમાજના અગ્રગણ્યો અને સમાજ પ્રેમીઓ, ધર્મપ્રેમીઓ આ બધાની હાજરીમાં આ વિષય મૂકવામાં આવ્યો અને એના કારણે આજે દેશમાં સતત જાગૃતિ થાય અને ફરી દેશની સામે જે સમસ્યાઓ છે એ સમસ્યાને નિર્મૂળ કરવા માટે આપણે બધા એકત્રિત થઈએ એના ઉપર ભાર મૂકવામાં આવ્યો. એ રીતે આ આજનું આ સંમેલન હતું અને સંમેલનની અંદર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત હતા. એમાં સંતોએ પણ આશીર્વાદ આપ્યા અને આપણા શ્રેષ્ઠીઓ પણ ઘણા પ્રવચનો કરી અને એકબીજાના પ્રેરક બરોબર મનોબળ પૂરું પાડ્યું.